વાંકાનેર શહેર ખાતે આગામી લોકસભાની ચૂંટણી અનુસંધાને પોલીસ ટીમ દ્વારા ફૂટ પેટ્રોલિંગ તથા ફ્લેગ માર્ચ યોજાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે વાંકાનેર શહેર ખાતે આજરોજ રવિવારે પોલીસ ટીમ દ્વારા શહેરભરમાં ફૂટ પેટ્રોલિંગ તથા ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાંકાનેર શહેર પોલીસ, વાંકાનેર તાલુકા પોલીસ, વાંકાનેર ડીવાયએસપી ઝોન ઓફિસ તેમજ બીએસએફના જવાનો દ્વારા વાંકાનેર શહેરના મુખ્ય માર્ગો પર ફૂટ પેટ્રોલિંગ કરી કાયદો વ્યવસ્થાની સમીક્ષા કરવામાં આવી હતી. આ સાથે જ આગામી લોકસભાની ચૂંટણી અનુસંધાને પોલીસ તંત્ર દ્વારા સમગ્ર વાંકાનેર પંથકમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાય તે પ્રકારે વ્યવસ્થા કરવામાં આવી છે. આ ફૂટ પેટ્રોલિંગમાં પોલીસ તંત્ર તથા બીએસએફના ત્રણસો કરતાં વધારે પોલીસ જવાનો તથા બીએસએફ જવાનો જોડાયા હતા.
ગુજરાત સરકારના ઉપક્રમે હાલ મોરબીમાંથી જુદું પડીને વાંકાનેર ડિવિઝન બન્યું છે અને વાંકાનેર ડિવિઝનમાં આ પ્રથમ લોકસભાની ચૂંટણી થવા જઈ રહી છે, જેના બંદોબસ્તની તૈયારીના ભાગરૂપે અમારી સાથે અહીંયા પોલીસ મહેકમમાં ડીવાયએસપી એક, પીઆઈ બે, પીએસઆઈ પંદર, એએસઆઈ એચસી તેત્રીસ, ચારસો અગિયાર પોલીસ, હોમગાર્ડ પાંચસો બાવીસ, પેરામિલિટરી ફોર્સની હાફ સેક્શન તેત્રીસ અને એસઆરપી, એવી રીતના અલગ અલગ ફોર્સ થઈને કુલ બારસોની સંખ્યામાં ફોર્સ છે એ ડિપ્લોયમેન્ટ કરેલી છે, જેમાં ચાર પોલીસ સ્ટેશન આવરી લેવામાં આવે છે. અહીંયા વાંકાનેર તાલુકા, વાંકાનેર સિટી, ટંકારા અને હળવદ પોલીસ સ્ટેશનમાં આ મહેકમ છે ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવેલું છે અને આટલા અધિકારીઓથી પેટ્રોલિંગ કરવામાં આવશે. આજરોજ અહીંયા વાંકાનેર ખાતે વાંકાનેર સિટી અને તાલુકા વિસ્તારમાં ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં પોલીસ ફોર્સ, એની સાથે હોમગાર્ડ, જીઆરડી, સીએપીએફની ફોર્સ અને સાથે એસઆરપી પણ જોડાયેલી છે. હાલ લોકસભાની ચૂંટણી થવા જઈ રહી છે. તારીખ સાતના દિવસે મતદાનનો દિવસ છે. ચૂંટણી એ લોકશાહીનું મહાન પર્વ છે અને આ પર્વ લોકો શાંતિપૂર્ણ ઉજવે તે માટે પૂરતો પોલીસ બંદોબસ્ત આયોજન કરવામાં આવેલ છે. અને મારી આપ સર્વને નમ્ર વિનંતી છે કે નિર્ભીક રીતે તટસ્થ પોતાનો મત તમે કાસ્ટ કરવા, વોટ આપવા માટે ખાસ જજો અને મેં મારો મત આપી દીધો છે, તમે બધા સૌ પોતાનો મત આપશો.